પૂર્વ જવાહર ચાવડાએ ફરી સરકારની સામે મૂરછો માંડ્યો છે રોજગાર માટે મહિલાઓએ વધુ સંઘર્ષ કરવો પડતા હોવાના આરોપ લગાવ્યા છે આવડત લાયકાત હોવા છતાં નથી મળી રહ્યું કામ ભેદભાવ અને ભ્રષ્ટાચારને કારણે કામ કામ નથી મળતું જો મહિલાઓને મળે છે તો યોગ્ય વળતર નથી મળતું સમાજમાં ફક્ત કેળવણીની વાતો કરવી તે નહીં ચાલે તેવું જવાહર ચાવડાએ કહેવું છે બેરોજગાર મહિલાઓને રૂબરૂ મળી જવાહર ચાવડાએ કરી છે વાત

જાણકારી મને મળી કે શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારી માટે સ્ત્રીઓને હજુ પણ પુરુષો કરતા વધારે સંઘર્ષ કરવો પડે છે આવડત અને લાયકાત હોવા છતાં ભેદભાવ અને ભ્રષ્ટાચારને કારણે કામ નથી મળતું અને મળે તો યોગ્ય વળતર નથી મળતું મને લાગે છે કે સમાજમાં માત્ર સ્ત્રીઓની કિરણોની વાતો કરવી તે ફક્ત નહીં ચાલે તો એના કરતાં રોજગાર પણ ઊભો કરવો પડશે અને યોગ્ય તકો આપવી પડશે હું આ મુદ્દે ખૂબ ગંભીરતાથી વિચારું છું ને ટૂંક સમયમાં આપ સૌને રૂબરૂ મળવા માગું છું આ માટે તમે વિસ્તારમાં ટૂંક સમયમાં આવીશ અને સાથે મળી રહી રોજગારનો પ્રશ્ન હલ કરવા માટે નક્કર પગલાં લેવાની દિશામાં આગળ વધીશ આપનો આભારી જવાહર